શું બનાવવાને?
ખબર નહીં હું બનાવે છે. કેવો ને અચાનક કટર જવાની
આ ગરમીનો પલળી ગયો હજી કે કટર શું કરો એમ પૂછે લ્યો, શું કરો નહીં?
એટલે બંને વાર લાગે.
અત્યારે જો મારા પપ્પા છે કે લઈને જાય છે એના રસ્તે. જો
હજી છડે છે, હજી કે બફાણા છે નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, શું કહેશો તમારા નવા વ્લોગમાં? કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજાના ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારે આપણે આવી ગયા છે આપણા નવા મકાને. હા છે આપણું ઘર, એટલે માંડીને અહીંયા સુધી જો આ છે આપણું ઘર. આ છે કે સાફ સફાઈનું કામ ચાલુ કરી દીધેલું છે. જો ઘરમાં તો જો એકલો ભંગાર જ ભર્યો, એટલે કે જો એટલે માંડીને તો અહીંયા સુધી જો એટલે ભંગાર જ છે. એટલે હે અહીંયા બહાર છે, જો બહાર એટલો બધો છે. એમાં એવું છે કે હવે અમારું મકાન હે કે સારા કરવાના છે ને અહીંયા જો બેને સારું કરવા માંડ્યા છે.
જય માતાજી, જય મા મંગલ.
શું બનાવવાને
ખબર નહીં હું બનાવે છે.
તો શું લે સારું કરવા માંડ્યું?
બનાવે છે કે દિવાલ આમ પડી ગઈ કે તે પાણા બધા ખેવીને અહીંયા દિવાલ હતી ને બધી ખેવીને આપણને પાણા નાખી દીધા.
એવું કર્યું બધું?
હા, ને દિવાલ અહીં સડી નાખશે, બીજું શું કરવાનું હોય?
હા
તો પડી ગઈ તો કે થોડો થાય, પતરા ઉતાર ને ખા, પછી આ દિવાલ પડી ગઈ, દિવાલને પાણા કાઢ ને ખા.
ના ના હા
હવે હું બનાવે તો ખબર નહીં.
એવું છે.
હા,
હા તો અહીં બધા પાણી ઢીકલો કરી નાખ્યો. ભાઈ માથે ઠેર પણેલી માંડી તો એટલે સુધી ના હે કે અમે બધા પતરા ઉતાર નાખેલા છે. જો તે પણા સુધી હતી ને એટલે એટલી ખબર ખબર એટલી ઊભી રહી ગઈ. આ બાકી બધી જો ખબલી ગઈ છે. ને જો અત્યારે અમારા ઘરની હાલત જો તે ખબલાઈ નાખી.
ખબર ગઈ થોડી પાણા બધા આપણે નાખ હવે બેવીને તો એટલા તો આમ દિવાલ નતો ચડેલા અહીંયા તે પછી પાણી સરખું કરવું કે આમ નમી ગઈ હતી, નકર ઓલા પડકે બધે પડી જાય.
હા મેં કે અહીંયા હતા. હા
એ આપણે પાણી સરખી દિવાલ ચડી નાખી એમ.
ઠીક એમ છે એમ ને.
હા, તે ઓલા પણ નગર તો ખબર નથી, એટલે ઓલી તો પાછી નાચે ખબર ગઈ, એ તો નાચે ખબર ગઈ પછી થોડાક.
હા હમ ના એવું છે. જો બધું સાફ સફાઈનું કામ ચાલુ છે, જોઈ લો. જો ફેમિલી આ છે કે આ દિવાલ રહી કે આ દિવાલ હવે સણવાની છે. જો ફેર બધું પડી ગયું કે તેને સણતર કરીને એક લઠ્ઠું કરી નાખી કે એટલે રેડી દિવાલ બની જાય. બાકી જો બધા પતરા કાઢી નાખ્યા છે. હવે હે કે નવે સાથે આખું મકાન આપણું કમ્પ્લીટ બનવાનું છે. હવે કેવું બને કેવું નહીં એ તમે જોતા રહી જાજો, એવું છે. અત્યારે અત્યારે હજી જો સાફ સફાઈનું કામ ચાલુ છે. હવે કડિયાણ કોક આવે પછી આપણે કામ ચાલુ કરીએ બનાવવાનું, એવું છે.
અત્યારે તો આપણે સવાર દીના વાડી ગયેલા હતા, તો આપણે અત્યારમાં આપણે ઘરે બી એવા છે ને અત્યારમાં મારા મમ્મી પણ ઘરે બી એવા છે.
હા, અમે ગયેલા હતા ઘોઘા.
ઘોઘા ગયેલા હતા
ઘોઘા ગયેલા હતા. માતાજી છે, આપણે દાદા છે, ભજન દાદા, ઠેર દરિયા દરિયા કાંઠે ના ગયેલા હતા.
છે દરિયાકાંઠે એમ ને.
જય માતાજી બધાને, બાપા સીતારામ, બધી ફેમિલીને. ના તમે દર્શન કરી આવ્યા આપણા દાદાના.
સારું તે કરી એવા હતી ને.
હા, કરી આવ્યા.
ને અહીંયા જો અમે અમારા શાંતભાઈ એવા છે કટર જોડાવા, એ તો જોડે છે. આવેલા હે કટર જોડાવા તો એ જોડે છે. ને આપણે અત્યારે મસ્ત મસ્ત ચોકલેટ ખાઈ લઈએ. અહીં તો પડી છે તો તોડી નાખી છે. પણ અહીંયા છે ને અમારે માયખું બહુ હોય, માયખું ઉટકાવી પડે એક ધારી. તમારે કોઈના ઘરે માયખું હોય ને તો કોમેન્ટ કરીને કહેજો, અમારે ત્યાં બહુ માયખું છે. અત્યારે તો અમારે શાંતિભાઈ કટર જોડે છે ને, આપણે મગજ તપાવવું હોય ને તો મગજ તપાવી આગળ જવો. હે શાંતિભાઈ શું કરો? હે ભાઈ શું કરો?
હે કટર જોડવું ને દેખાતું આ ગરમીને પલળી ગયો હજી કે કટર શું કરો એમ પૂછે લ્યો શું કરું નહીં
કેવો ને અત્યારે કટર જોડવાની એટલી બંને વાર લાગે? જો તો કેવો ને જોડે પણ કેટલી વાર લાગે કટર જોડતા પણ. હે ચાલુ છે.
મને બે વાર સીધથી આવી ગયા આમાં.
આ આમ આ હું શું કરે
ચોકલેટ ખાવી કે?
ચોકલેટ તો ખાઈ ગયા.
હે નંદી ખાવી કે? રાખી મેં
બાપા કે ઊંચું કરે આ ઊંચું થતું હશે. હે
કટર થોડું ઓછું થાય ન થાય ને. જો ચોકલેટ
ચોકલેટ બપન ખરા એનર્જી આવી જાય તો ઊંચું થઈ જાય.
આયા બાપા ચોકલેટ
ભાઈ, મારે ખાવી નથી.
જો ની શાખોની
ના સાખું છે ઉપર. હા, ભાંગ કેમ નહીં, પણ આ સોગડ છે કે લાકડું છે?
એ ફ્રીજમાં પીડી ને બાપા એટલે કડક થઈ ગઈ હોય. મસ્ત હે કે ગરમ શા ની ભાઈ, આપણે ગરમ કરતા પણ શા ની.
ના થોડુંક આગળ લઈ લે ટ્રેક્ટર, ટ્રેક્ટર આગળ લઈ લે
જો ની ભાઈ ચોકલેટ ખાવાની. ટ્રેક્ટર અડી બની ન ભાઈ, આપણે
લઈ લે લઈ લે તો સુધી
ટ્રેક્ટર સારું રાખવાનું હોય તો આ મને નહીં કહેવાનું,
તો શું કરવાનું?
તો ટોપલી સરાઈ રાખ,
ટ્રેક્ટર સારું રાખવાનું છે
આને પાણ સરાઈ રાખ.
એવું છે ભાઈ. અત્યારમાંથી ટ્રેક્ટર ને એવું જોડે છે. આપણે પાછા વીએ છે, મગજ ખોટો તપાવો નહીં ને ખોટો આપણી ઉપર ગરમ થઈ જાય.
તો ફેમિલી આજે પહેલી વાર કે મારા પપ્પા જો કટર જોડેલું ટ્રેક્ટર હાકે છે. કાલે નહીં આડ્યું, હાલ ખાલી પહેલી વાર સીટ ઉપર બેઠા છે. બધું લોમાં ને એમાં રાખી દીધું ને ગેરમાં નાખી દીધું કે એટલે હવે ધીમે ધીમે જાય છે. જો જો હાલે જો આપણે કે ઓલો રસકો છે કે એમાં ખેડવાનું છે આજે. અત્યારે જો મારા પપ્પા છે કે લઈને જાય છે એના રસકે. જો જો જાય હાલ છે કે પહેલી વાર જ તે ટ્રેક્ટરમાં બેઠા છે ને કાલે બેઠા નહોતા. ને અત્યારે જો કટરે બેહાડી દીધું. જો હજી પણ ચાલુ કરતા નહીં આવડતું. જો જો જાય જો હજી એમને ફરે છે, ફરતું નહીં. કેમ છે બાપા ઉતરી કેમ ગયા?
મારે ન હાલે ભાઈ,
હા હાલતું તો ખરું પણ
હાલ પાડો હાલે
તે એમ જ હોય, શીખતા હોય ત્યાં આડાવડું જ હોય.
નથી નથી પણ નથી હાલતું. આ કટર પડતું નથી, દાંડો પડતો નથી, દાંડો તો આ દાંડો મારી પાસે
એ પણ તમે ફેરવો ત્યાં ફરે કે એમને હે કે કટર બે હાથ દીધું ને ફેરવાનું આયલી હોય પણ ફેરવું નહોતું એમને મકાતા.
એ ફેરો ભાઈ
એ કે ફરતો કેમ ને ફેરવો તો ફરે કે.
એમ ફેરો ભાઈ ગયો છે ને.
હે
હા, સડે દાંડલો
હવે ફેરવાનું ભાઈ ને હવે દાંડો શું લેવા ચડાવો?
તો હું છોડો તો ને
હા ઓછું કરીને રસકે પુગાડવાનું હોય
રસકે ના પાડો, રસકે લઈ જાઉં મને ઘેર લઈ જાઉં.
તો ક્યાં લઈ આવું? હા હા હવે રસકે હાલ છે.
હા, નહીં ભાઈ, રસકે રકમ નાખું.
હવે કે રસકા માગવાના.
અત્યારે જો ફાઇનલી સાંજ પડી ગઈ છે ને અમે જો બધા વાળું કરવા બેસી ગયા છે. જો એમાં શાંતિભાઈ વાળું કરવા બેસી ગયા.
ગાંઠિયાનું શાક ને છાશ ને રોટલા.
ગાંઠિયાનું શાક, છાશ ને રોટલા એવું નતું ભાઈ છે કે શાક મૂકેલું હતું પણ સીડું જ નહીં હતી.
હમ તો એમને હું ખાવ સેડે વિના?
એ તો પછી બનાવ્યું ગાંઠિયાનું શાક.
તો હેનો હતો?
વાલનું.
વાલનું?
હં હા, મારો વીડિયો બનાવવાનો હતો કે તે મેં લેવા.
એમ.
હા, પણ અમારે કઈ ટેમ ન રહ્યો. તમે કે શાક બનાવી નાખીએ આપણે એમ.
હા,
પણ કઈ શાક સીડું જ નહીં ભાઈ.
ઠીક, એવું શું રાવા દેની.
તો હા, શું એટલે ભાઈ
સુલે
હમ
વિચાર નહોતો સૂર્ય સેજ તેથી સડ્યા જ તેમણે સડવા દીધું.
હા,
હવે તો આ ગાંઠિયાનું શાક કરીને ખાવું પડ્યું.
એવું છે.
હા કાબા
તો ભૂખ લાગી તો ગાંઠી શકીને ખાઈ લે, જે સડવું એ સીડા કરશે.
હા, હવે સવારે સડે તોય ભલે, હવે તો કાંઈ ઉપાધિ નહીં.
હા,
કેમ કે જો ગાંઠિયાનું શાક છે, પીછે છાશ છે ને રોટલા છે.
ખાઈ લઈએ હવે.
છાશમાં તો મસ્ત મસ્ત બરફ છે, બરફ છે, રોટલા અને છાશ ને બધે. હાલો વાળું કરવા. તો હું તમને દેખાડું છું વાલનું શાક સડે છે ને એ. જો હજી સડે છે, હજી કઈ બફાણા છે નહીં. જુઓ સડે કે બે કલાક થઈ ગઈ પણ હજી સીડા નથી. તો હજી તો સડે જ છે, આપણે સડવા દઈએ હજી ઘડીક વાર.
બસ તો ફેમિલી, જો આજનો બ્લોગ અહીંયા સુધી રાખી દઈએ અને આશા રાખી તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.